તાલીસ એકતાલીસો બેતાલીસ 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 તાલી બેતાલીસ ગોવિંદી એકતાલીસ બેતાલીસ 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 વીસતાલીસ બસો બેતાલીસ વીસતાલીસ ને

બસો પાંત્રીસ પાંત્રીસ રૂપિયા બસો આડેત્રી પાંચ રૂપિયા રૂપિયા ઓગણ ચાલીસ ઓગણ ચાલીસ ચાલીસો બેતાલીસ એકાણું બારસો પંચા છો હતા નવાનું રૂપિયા નવાનું ત્રણસો એક રૂપિયા ત્રણ સા છ રૂપિયા ત્રણસો છ ને ત્રણ વાર ત્રણસો ને છ રૂપિયા બસો સચ્યાસી એકાદ આઠસો પંચાસ અઠાણું અઠાણું બસો અઠાણું અઠાણું નવાનું ત્રણસો એકસો ત્રણ છ છ રૂપિયા 74 74 74 74 48 52 52 55 55 55 78 278 278 69 69 90 એ ભાઈ એ ભાઈ એ સાહેબ આયા ઉપર ઉપર हाँ त्रिरूबे त्रिरूबे ये कर त्रिरूबे ये कर त्रिरूबे ये कर त्रिरूबे त्रिरूबे बत्रे जात्रे स्वात्रे बात्रे चारे चारे ते हारे ते हारे ते हारे ते हारे ते हो करने चले हो करने चले चाली आ બસ ઓર્ગેનાઇઝર કેમ ભાઈ કા ઓર્ગેનાઇઝર ભાઈ બસ ઉભેરો બધા બોલે છે મેપો

બસો બેતાલીસ ચાલ્યા છે ત્રણસો રૂપિયા બસો પંચાવન છપ્પન રૂપિયા બસો છપ્પન છપ્પન ત્રણ ચાર પાંચસો સાત સાત હાઠ આઠ રૂપિયા ત્રણસો આઠ આઠ નવ દો અહીંયા બાર તેર ત્રે રૂપિયા ત્રણસો ત્યાં ત્યાર રૂપિયા ફેરવા ત્રણસો બે ત્યાં રૂપિયા નવો સૌ રૂપિયા સૌથી ના